નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર બાર, નકશો સમજીએ. તો આજે આપણે આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની જાદુઈ રીતો, ઓનલાઈન ટેસ્ટ તથા અમુક ટ્રીકો, જેમ કે ખંડો યાદ રાખવાની ટ્રીક, પછી નકશામાં જે રંગ દર્શાવવામાં આવે છે તેને યાદ રાખવાની ટ્રીક. તો શરૂ કરીએ. એક, નીચે આપેલી ખાલી જગ્યાઓને યોગ્ય શબ્દ વડે પૂરો. પ્રશ્ન એક, મેપા મુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે. તો અહીંયા આપણો જવાબ બને છે લેટિન. તો હવે આ પ્રશ્નને યાદ રાખવા માટે આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે મુંડી શબ્દ રહ્યો એમાં પણ ન આવે છે અને લેટિન શબ્દ રહ્યો એમાં પણ ન આવે છે. તો નથી ન જોડશું તો આપણને યાદ આવી જશે મેપા મુંડીમાં ન એટલે કે લેટી ન. પ્રશ્ન બે, નકશાના મુખ્ય ખાલી જગ્યા અંગો છે. તો અહીંયા આપણો જવાબ બનશે ત્રણ. ન ક શો ત્રણ અક્ષર છે, તો એના અંગો કેટલા છે? એક, બે, ત્રણ. ત્રણ એ એમ યાદ રાખી શકાય, અથવા કયા કયા છે એમ યાદ રાખવા હોય તો આપણે આ એક નાનો એવો શબ્દ યાદ રાખવાનો છે, રૂ દીપ. રૂ હોય રૂ, એમાંથી હું વ્હાઈટ બને શું આપણે હળગાવીએ? દીવો. દીપ એટલે દીવો, બરાબર? તો રૂ દીપ આટલો શબ્દ યાદ રહે તો તમને આ યાદ રહી જાય કે રૂઢ સંજ્ઞાઓ, દિશા અને પ્રમાણ માપ. પ્રશ્ન ત્રણ, સાંસ્કૃતિક નકશામાં ખાલી જગ્યા વિગતો દર્શાવેલ હોય છે. તો અહીંયા જવાબ બનશે માનવ સર્જિત. અહીંયા આપણે યાદ રાખવા માટે એક વાક્ય યાદ રાખવાનું છે કે માસાએ ઘરનો નકશો બનાવ્યો. કે ભાઈ કોઈ પ્લોટ હોય એમ મકાન બનાવવું હોય એમાં નકશો એનો બનાવવો પડે, બરાબર? તો માસા છે એટલે ઘડીક માની લો કે તમારા માસા, તો માસાએ ઘરનો નકશો બનાવ્યો, તો માથી યાદ આવે માનવ સર્જિત અને સથી યાદ આવે સાંસ્કૃતિક. પ્રશ્ન બે, નીચે અ વિભાગની વિગતો સામે બ વિભાગની વિગતોને જોડો. અ વિભાગમાં પાંચ ચિત્રો આપેલા છે, એટલે કે નકશાની સંજ્ઞાઓ આપેલી છે, અને બ વિભાગમાં એના નામ આપેલા છે. તો પહેલું જે રહ્યું પહેલું જે રહ્યું એને કહીશું પ્રમાણ માપ, જે નકશામાં હોય જ છે નીચેની સાઈડ. બે પી ઓ, તો પીઓનો આખો અર્થ થાય પોસ્ટ ઓફિસ. ત્રીજું છે દિશા દર્શાવેલી છે અને એની ઉપર લખ્યું છે ઉ, ઉ બરાબર ઉત્તર દિશા. ચોથું છે એ તૂટક રેખા આપેલી છે, એને કહેવાય આંતરરાષ્ટ્રીય સીમા, બરાબર? આને યાદ રાખવા માટે આપણે એવી ટ્રીક પણ બહાર આવી કે ભાઈ આપણે ભારત પાકિસ્તાનના સંબંધો બહુ અત્યારે બરાબર નથી, બરાબર? આમ તો પહેલેથી બરાબર જ નથી. તો શું કરી શકાય કે ભાઈ માની લો કે આપણે આપણી બોર્ડર ઉપર લીટો દોરો કે ભાઈ આ અમારી જગ્યા છે, તમારે અંદર આવવું નહીં, તો એ લોકો શું કરે, ઘડીક થઈને આવીને થોડુંક પૂછી દે, કે થોડુંક આગળ જઈને ફરીને થોડુંક પૂછી નાખે. તો આમ કરતાં કરતાં આપણે જે દોરેલી રેખા હતી કેવી બની ગઈ? તૂટક રેખા. એટલે આ કઈ છે? આંતરરાષ્ટ્રીય સીમા રેખા છે. પાંચમું છે નદી, બરાબર? આ રીતના જોડવાનું છે.
હવે અહીંયા નકશામાં અમુક રંગો દર્શાવેલા હોય છે, એ રંગોને યાદ રાખવાની અહીંયા ટ્રીક આપેલી છે, હાવ સરળ છે. પેલું છે ભૂમિ સ્વરૂપ, તો એ છે કથ્થઈ અથવા બદામી રંગ, બરોબર? કે જમીનને દર્શાવવા માટે કયો રંગ વપરાય? તો કથ્થઈ અથવા બદામી. તો એટલું યાદ રાખવાનું કે જમીનનો રંગ બદામી અથવા કથ્થઈ હોય. બીજું છે જળ સ્વરૂપ, તો જળનો રંગ છે કેવો હોય? વાદળી, એટલે કે પાણીનો રંગ વાદળી હોય, એટલે આવડી જાય. પછી ત્રીજું છે વનસ્પતિ પ્રદેશ, તો વનસ્પતિનો રંગ લીલો હોય. ચોથું છે રેલ માર્ગ, તો રેલવેના પાટા કેવા હોય? કાળા હોય, તો રેલવેના પાટા માટે કાળો કલર. જમીન માર્ગ, તો એને યાદ રાખવા માટે એક વાક્ય યાદ રાખવાનું છે, જમીનનો રસ્તો લાલ થઈ ગયો. અત્યારે તો ડામરના રસ્તા છે, પણ એ કલ્પના કરો કે બધા રસ્તા લાલ લાલ કલરના હોય, તરત યાદ આવી જાય કે જમીન માર્ગ કેવા કલરના છે? લાલ. તો એની માટે કયો કલર વપરાય? લાલ. ખેતી, તો ખેતરમાં બધું પીળું થઈ ગયું. માની લો કે કોઈ વરસાદ પીળો, એના કારણે બધા પાક પીળા થઈ જાય, અથવા એસિડ વર્ષા થઈ એના કારણે બધા પાક પીળા થઈ ગયા, તો ખેતરમાં બધું પીળું થઈ ગયું, તો ખેતરથી યાદ આવે ખેતી, અને ખેતીમાં કયો કલર? પીળો કલર. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. પ્રશ્ન એક, મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે. તો અહીંયા બનશે ખોટું, કારણ કે સાંસ્કૃતિક નકશામાં ખાલી માનવ સર્જિત બાબતો દર્શાવી શકાય અને આ મહાસાગર છે એ તો કુદરતે બનાવેલો છે. બીજું, નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવેલ હોય છે. તો ખરું, આપણે હમણાં જ જોયું કે ભાઈ વનસ્પતિ બધી કેવી હોય? લીલા રંગની હોય, એના ઉપરથી યાદ આવે લીલો રંગ. ત્રીજું, ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે. તો અહીંયા જવાબ બનશે ખોટું, કારણ કે ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલો છે, બરોબર, ઉત્તર પશ્ચિમ નહીં. ચોથું, જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે. તો અહીંયા બનશે ખોટું, કારણ કે બધાય જે ખંડ છે એક હારે દર્શાવવો હોય તો એના નાના નકશામાં દર્શાવી શકાય, એક હારે મોટા નકશામાં દર્શાવી શકાય નહીં. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એક, હેતુ આધારિત નકશાના પ્રકારો લખો. જવાબ, હેતુ આધારિત નકશાના મુખ્ય બે પ્રકાર છે, એક પ્રાકૃતિક નકશા અને બીજું સાંસ્કૃતિક નકશા. બીજું, રૂઢ સંજ્ઞા એટલે શું? તો જવાબ, નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા માટે વિશિષ્ટ ચિહ્નો વપરાય છે તેવા ચિહ્નોને રૂઢ સંજ્ઞાઓ કહે છે. પ્રશ્ન ત્રણ, કેન્દ્ર શાસિત પ્રદેશ કોને કહેવાય? જવાબ, રાજ્યોની જેમ પોતાની ખુદની સરકાર ચૂંટી કાઢવાને બદલે તેનું સંચાલન કેન્દ્ર સરકાર જાતે કરતી હોય છે તેવા પ્રદેશને કેન્દ્ર શાસિત પ્રદેશ કહે છે. જેમ કે દીવ, દમણ, આ બધા જે પ્રદેશો છે એ કેન્દ્ર શાસિત પ્રદેશો આવે, એની સિવાયના પણ બીજા ગણાય છે. પ્રશ્ન પાંચ, ટૂંકમાં ઉત્તર આપો. એક, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશાનો તફાવત જણાવો. તો એક, પ્રાકૃતિક નકશા. પ્રાકૃતિક નકશામાં કુદરત નિર્મિત વિગતોનું આલેખન હોય છે કે ભાઈ પ્રકૃતિએ જે સર્જન કરેલું છે એ બધી બાબતોનો સમાવેશ કેમાં કરશું? પ્રાકૃતિક નકશામાં.
બીજું, આ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, મહાસાગરો વગેરે પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો દર્શાવવામાં આવે છે. વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનિજો વગેરેનું વિવરણ દર્શાવતા નકશાઓ પ્રાકૃતિક નકશાના ભાગ છે. એટલે કે કુદરતે જેટલું પણ સર્જન કર્યું છે એ બધી બાબતોનો સમાવેશ કેમાં કરશું આપણે? પ્રાકૃતિક નકશામાં કરીશું. સાંસ્કૃતિક નકશા. તો સાંસ્કૃતિક નકશામાં માનવ સર્જિત વિગતોનું આલેખન હોય છે. એટલે કે માણસે જે બનાવ્યું છે એ બધી બાબતોનું આલેખન સાંસ્કૃતિક નકશામાં કરી શકાય છે. બીજું, આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. પ્રશ્ન બે, માપના આધારે નકશાના પ્રકાર જણાવી નાના માપના નકશાના બે ઉદાહરણ લખો. જવાબ, પ્રમાણ માપના આધારે નકશાઓ નીચે મુજબ બે પાડવામાં આવે છે. એક નાના માપના નકશાઓ અને એક નાના માપના નકશાઓ અને બે મોટા માપના નકશાઓ. નાના માપના નકશાઓમાં સમગ્ર પૃથ્વી સપાટી પરના વિશાળ વિસ્તારોને મર્યાદિત વિસ્તારમાં દર્શાવવામાં આવે છે. નાના માપના નકશાઓના બે ઉદાહરણ છે. એક નકશાપોથીના નકશા એટલે કે એટલાસના નકશાઓ અને બીજું દિવાલે ટાંગવાના નકશાઓ એટલે કે વોલ મેપ્સ, જે આપણે શાળાઓમાં ટીંગાડતા હોઈએ છીએ તે. પ્રશ્ન ત્રણ, નકશાના મુખ્ય અંગ જણાવી પ્રમાણ માપ વિશે લખો. જવાબ, નકશાના મુખ્ય ત્રણ અંગો છે: દિશા, પ્રમાણ માપ અને રૂટ સંજ્ઞાઓ, જે આપણે હમણાં સૂત્ર આગળ યાદ રાખ્યું હતું કે રૂ દી પ. પ્રમાણ માપ એટલે નકશા પરના કોઈ પણ બે સ્થળો વચ્ચેનું અંતર અને પૃથ્વી સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના વાસ્તવિક અંતર વચ્ચેનું પ્રમાણ. એટલે કે પ્રમાણ માપ એક સેમી બરાબર સો કિમી, એટલે કે નકશામાં દર્શાવેલ એક સેન્ટીમીટર બરાબર પૃથ્વી પરનું વાસ્તવિક અંતર સો કિલોમીટર છે. ઉપર દર્શાવેલ પ્રમાણ માપ જીરો એટલે કે શૂન્ય પર એ અને સો પર બી લખેલું છે. એ અને બી વચ્ચે એક સેમીનું અંતર છે. આ પ્રમાણ માપના આધારે કહી શકાય કે નકશામાં બે સ્થળો વચ્ચેનું આંતરિક અંતર સો કિલોમીટર છે. આ રીતે પ્રમાણ માપ દ્વારા જમીન પરનું વાસ્તવિક અંતર જાણી શકાય છે. એક સેન્ટીમીટર બરાબર સો કિલોમીટર વાસ્તવિક, બરાબર. પ્રશ્ન ચાર, નકશાના આધારે ભારતના સ્થાન વિશે ટૂંક નોંધ લખો. જવાબ, એક, ભારત ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં એશિયા ખંડનું દક્ષિણ ભાગમાં લગભગ મધ્ય સ્થાને આવેલો દેશ છે. બે, તે આશરે આઠ પોઈન્ટ ચાર અંશ અને સાડત્રીસ પોઈન્ટ છ અંશ ઉત્તર અક્ષાંશોની વચ્ચે આવેલો છે. ત્રીજું, ભારતનો પશ્ચિમ છેડો અડસઠ પોઈન્ટ સાત પૂર્વ રેખાંશ વૃત્ત પર અને પૂર્વ છેડો સત્તાણું પોઈન્ટ પચીસ અંશ પૂર્વ રેખાંશ વૃત્ત પર આવેલ છે. ચોથું, ભારતની લગભગ મધ્યમાંથી કર્કવૃત ત્રેવીસ પોઈન્ટ એક ઉત્તર અક્ષાંશ વૃત્ત પસાર થાય છે. પાંચ, ભારતના મધ્ય ભાગમાંથી પસાર થતો બ્યાસી પોઈન્ટ પાંચ અંશ પૂર્વ રેખાંશ વૃત્તના સ્થાનિક સમયને ભારતનો પ્રમાણ સમય ગણવામાં આવે છે. અને છ, ભારત એક વિશાળ દ્વીપકલ્પ છે. તેની પશ્ચિમે અરબ સાગર, દક્ષિણે હિન્દ મહાસાગર અને પૂર્વમાં બંગાળનો ઉપસાગર એટલે કે બંગાળની ખાડી આવેલી છે. સાત, ભારતની વાયવ્ય સીમાએ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, ઉત્તર સીમાએ ચીન, નેપાળ અને ભૂટાન, પૂર્વ સીમાએ બાંગ્લાદેશ અને મ્યાનમાર તથા દક્ષિણે શ્રીલંકા દેશ આવેલા છે. અને આઠ, ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલી છે. પ્રશ્ન છ, નીચે આપેલ નકશાનું અવલોકન કરી ઉત્તર આપો. તો આ નકશાના ધ્યાનથી આપણે જોવાનો છે અને સમજવાનો છે. અને આગળના જે પાંચ પ્રશ્ન છે એ આના આધારિત છે. તો પ્રશ્ન એક, હિમાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ દિશાએ આવેલું છે? તો અહીંયા આપણે હિમાચલ પ્રદેશ ગોતવું પડશે. તો જોઈ લો, તો ઉપરની દિશાએ આપેલ છે, એટલે કે હિમાચલ પ્રદેશ છે એ ભારતની ઉત્તર દિશાએ આવેલ છે. બીજું, મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની કઈ દિશાએ આવેલ છે? તો ભાઈ મધ્યપ્રદેશ આપણે જોવું પડે પહેલાં. મધ્યપ્રદેશ એ વચ્ચોવચ્ચ છે અને ગુજરાત ક્યાં છે? આ બાજુ. તો એ એની જમણા હાથે આવે, જમણા હાથે એટલે કે પૂર્વ દિશામાં આવશે. તો જવાબ આવે પૂર્વ દિશા. ત્રીજું, અરુણાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ દિશાએ આવેલું છે? તો ભાઈ અરુણાચલ પ્રદેશ છે એ જોવું પડે પહેલાં. જો આમ ઉપર જમણી સાઈડમાં ખૂણા ઉપર વહી જાવ, જ્યાં ઓલો ઉત્તર લખ્યો ને એની પડખે અરુણાચલ પ્રદેશ, એટલે કે એ પણ પૂર્વ દિશામાં આવેલ છે. કેરળ રાજ્યની ઉત્તર દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો કેરળ જો નીચે હાવ પીળા રંગમાં જે રહ્યું એ કેરળ રાજ્ય છે, એની બરોબર ઉપર છે એ કર્ણાટક રાજ્ય આવેલું છે. પાંચમું, ગુજરાતની દક્ષિણ દિશાએ કયો કેન્દ્રશાસિત પ્રદેશ આવેલો છે? તો ભાઈ ગુજરાતની દક્ષિણ દિશાએ હાવ દક્ષિણ દિશા આવીને તો અહીંયા આવે નીચે દમણ. તો અહીંયા આપણો જવાબ બનશે દમણ. હવે આજે આપણે સ્પેશિયલ એક દિશાઓ યાદ રાખવા માટેનું એક સૂત્ર પણ તમને હું આપવાનો છું કે ભાઈ ચાર દિશાઓ તો આપણને બધાને યાદ હોય, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. પણ એની સિવાયની જે ચાર રહી એને યાદ રાખી હોય તો આપણે કઈ રીતના રાખી શકીએ એ આપણે અહીંયા જોવાનું છે. તો પહેલાં એક સૂત્ર નાનું એવું યાદ રાખવાનું છે, પણ પહેલાં એ વસ્તુ યાદ રાખવાનું છે કે આપણે આ ઝેડ અક્ષર પ્રમાણે હાલશું અહીંયા, કે ભાઈ પહેલાં ઝેડ અક્ષર જેમ દોરવી એમ દોરવાનું, એમ જ તે દિશાઓમાં ચાલવાનું છે. V I N A, V I N A એટલે કે વીના, વીના કોઈનું નામ હોય તો અહીંયા વીના યાદ રાખી લેવાનું. વીનાથી આપણને યાદ આવી જાય છે કે આ ચારેય દિશાઓ કઈ છે. વીથી યાદ આવે વાયવ્ય, આઈથી યાદ આવે ઈશાન, એનથી યાદ આવે નૈઋત્ય અને એથી યાદ આવે અગ્નિ. વી I N A એટલે કે વીના, આ સૂત્ર આવડે તો બાકીની જે ચાર દિશાઓ છે એ બધી પણ આવડી જાય. હવે આપણે સાતે સાત ખંડ યાદ રાખવા માટેની પણ એક ટ્રીક આજે જોવાના છીએ, તો ચાલો એને જોઈએ. સાત ખંડો યાદ રાખવા માટેનું સૂત્ર એ છે કે માની લો કે તમારા ઘરે કોઈ મહેમાન આવે તો તમે શું એને આપો? પાણી આપીએ, ચા આપીએ અથવા સોડા આપીએ અથવા કંઈક મૂકવા જેવું આપીએ, પરંતુ આપણે કંઈ યુરોપ ખંડ ન આપીએ. તો અહીંયા આપણે યુરોપ ખંડ આપી દેવાનો. કઈ રીતના આપશું? જો સૂત્ર એ છે, એ આવો એ દવ યુરોપ. શું કહેવાનું છે? કોઈ મહેમાન આવે, એ આવો એ દવ યુરોપ. એથી યાદ આવે એશિયા, આથી યાદ આવે આફ્રિકા, ઓથી યાદ આવે ઓસ્ટ્રેલિયા, એથી યાદ આવે એન્ટાર્કટિકા, દથી યાદ આવે દક્ષિણ અમેરિકા, ઉથી યાદ આવે ઉત્તર અમેરિકા અને અને યુરોપથી યાદ આવે યુરોપ. તો તમારા સાથે સાત ખંડ ક્લિયર, તમે જોઈ શકો છો. આ રીતના પણ યાદ રહી શકે. તો મને આશા છે કે તમને આ વિડીયોમાં ઘણું ખરું યાદ રહી ગયું હશે અને આ વિડીયો જો તમને ખરેખર ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા ભાઈબંધ બહેનપણીને પણ આ બધું મોકલો, જેથી એમને પણ થોડું ઘણું યાદ રહે અને ભણવાની મજા આવે. તો ભણતર છે ને આમ ગણીએ તો બહુ કંટાળાજનક છે, પણ જો એમાં ટ્રીકો બેસાડી દેવામાં આવે તો એ બહુ સરળ વસ્તુ છે, બરાબર? તો મને આશા છે કે તમને આ વિડીયોમાં મજા આવી છે. તો ભાઈ તમારે જો ટેસ્ટ ઓનલાઈન આપવી હોય તો એની લિંક પણ નીચે આપેલી છે, તમે જઈને ટેસ્ટ પણ આપી શકો છો. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ઓલ the best, ધન્યવાદ.